જય વેલનાથ, જય સાઈનાથ બાપુ, જય રામદાસ બાપુ. નમસ્કાર મિત્રો, હું છું નરેશભાઈ આરપગી અને આજે ખાસ આ વિડીયો બનાવવામાં બનાવવાનું મુખ્ય કારણ એવું છે કે આપણા જે બેતાલીસ ભાલ ચુવાળિયા કોળી સમાજના વિદ્યાર્થીઓનું સન્માન સમારોહ યોજાવા જઈ રહ્યું છે, તેના માટે આ વિડીયો ખાસ બનાવવામાં આવ્યો છે. તો મારા દરેકે દરેક વેલનાથ સમાજના મિત્રોને એવી વિનંતી છે કે આ વિડીયો તમારા સુધી પહોંચે તો આ વિડીયોને શેર કરજો, જેથી કરીને આપણા બેતાલીસ ભાલમાં વસતા ચુવાળિયા કોળી સમાજના વેલનાથ સમાજના દરેકે દરેક મિત્રો પાસે આપણો આ વિડીયો પહોંચે અને દરેકે દરેક મિત્રોને જાણકારી થાય કે આપણા સમસ્ત ચુવાળિયા કોળી સમાજ ટ્રસ્ટ દ્વારા દ્વિતીય સન્માન સમારોહ, વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાવા જઈ રહ્યો છે અને તે પણ ગાંગડ ગામ ખાતે. ગાંગડ ગામની ખાતે તારીખ ત્રેવીસ ત્રણ બે હજાર પચીસના દિવસે આ કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે અને આ કાર્યક્રમની અંદર બે હજાર ચોવીસની અંદર જે વિદ્યાર્થીઓ સારા માર્ક્સથી પાસ થયા છે, સારા ટકા લાવ્યા છે અને સારું શિક્ષણ મેળવ્યું છે, તેવા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવશે અને સન્માન સમારોહ યોજવામાં આવ્યો છે. તો આ વિડીયો આપણા દરેકે દરેક મિત્રોએ શેર કરવાનો છે, જેથી કરીને બેતાલીસ ભાલ ને લગતા દરેકે દરેક ચુવાળિયા કોળી અને વેલનાથ સમાજ સુધી પહોંચી શકે. તો આ બેતાલીસ ભાલની અંદર આપણા કયા કયા તાલુકા લાગે છે? એક તો વિરમગામ, બીજો સાણંદ અને ત્રીજો બાવળા અને ચોથો ધોળકા. આ ચાર તાલુકામાં વસતા દરેકે દરેક ચુવાળિયા કોળી સમાજના જે તેજસ્વી તારલાઓ, જે સમાજનું નામ રોશન કરે તેવા વિદ્યાર્થીઓ, જે સારા માર્ક્સથી પાસ થયેલા વિદ્યાર્થીઓ છે, તેમનું સન્માન સમારોહ યોજવામાં આવ્યું છે. તો તમે પણ આવવાનું ના ભૂલતા. અને હા, આપણા ખાસ મહેમાન એવા આવવાના છે ગુજરાત ચુવાળિયા કોળી સમાજ ટ્રસ્ટના પ્રદેશ પ્રમુખ ધર્મેશ ઝીંઝુવાડિયા અને પૂર્વ સાંસદ આપણા જે છે તે દેવજીભાઈ ફતેપુરા, ધારાસભ્ય પરસોત્તમ સાબરિયા, પ્રકાશભાઈ કોરડિયા, દિનેશભાઈ મકવાણા અને આપણા આજુબાજુના જે વિસ્તારના આપણા દરેકે દરેક આગેવાનો, આ આગેવાનો તો ખરા જ આપણા મહેમાનો, તો આપણા મહેમાનો પણ આવવાના છે દરેકે દરેક. અને એ મહેમાનોના હસ્તે આપણા સમાજના જે તેજસ્વી તારલાઓ છે એ તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવશે અને તેમને પ્રોત્સાહિત કરવાની કરવામાં આવશે. તો આ વિડીયો મારો તમે શેર કરવાનું ના ભૂલતા, કારણ કે આપણા સમાજના કોઈ પણ વ્યક્તિ બાકી ના રહી જાય અને કોઈ પણ વ્યક્તિને એવું ના થવું જોઈએ કે મારા સુધી આ મેસેજ નથી પહોંચ્યો કે મારા મને આમંત્રણ નથી મળ્યું. એટલે મિત્રો, આ જે આપણા સમાજ નું ટ્રસ્ટ છે, જે સમસ્ત ચુવાળિયા કોળી સમાજ ટ્રસ્ટ દ્વારા દરેકે દરેક આપણા વેળનાથ સમાજના મિત્રોને આમંત્રિત કરવામાં આવે છે અને દરેકે દરેક મિત્રોને આમંત્રણ છે કે ત્રેવીસ ત્રણ બે હજાર પચીસના દિવસે ગાંગડ ગામ ખાતે દરેકે દરેક મિત્રોએ હાજર રહેવાનું છે અને દરેકે દરેક મિત્રોએ હાજરી આપવાની છે. આ પ્રસંગ માત્ર ટ્રસ્ટનો નથી પણ આપણા સમાજનો છે. આપણા સમાજના જે તેજસ્વી તારલાઓ છે તેમનું સન્માન કરવાનું છે, તેમને પ્રોત્સાહન પ્રોત્સાહન ઇનામ આપવાના છે. તો દરેકે દરેક મિત્રોએ આવવા માટે અમારી નમ્ર વિનંતી છે. જય વેળનાથ, જય રામદાસ બાપુ, જય સાંઈનાથ બાપુ.